તો ચાલો બાળકો, આજે આપણે શિવાજીને યાદ કરીએ. શિવાજીએ નવી પેઢીના છત્રસાલને શું પ્રેરણા આપી હતી એવી વાતો આજે આપણે સાંભળીએ. 1671ના જાન્યુઆરી માસના એ દિવસો હતા. મુગલ સેનાપતિ દિલેર ખાનનું લશ્કર દક્ષિણ તરફ જઈ રહ્યું હતું અને ગુજરાતનો બહાદુર ખાન પણ તેને મળવાનો હતો. એ બંને લશ્કરો એકઠા મળી દક્ષિણ વિજયના સપનાઓ જોઈ રહ્યા હતા. તમને હવે ખબર પડી ગઈ ને બાળકો, કે દક્ષિણમાં કોનું રાજ્ય હતું? આપણા શિવાજીનું. તો એના વિજય માટેના સપનાઓ આ બંને જોઈ રહ્યા હતા. દિલેર ખાનના લશ્કરમાં બુંદેલાઓની પણ એક ટુકડી હતી. છાવણીથી થોડે દૂર એક જંગલી નાળાના કિનારે તેમાંના 25 બુંદેલા યોદ્ધાઓ એકઠા થયા હતા. ટુકડીના નેતા જેવો લાગતો એક નવયુવક કહી રહ્યો હતો અને શું કહેતો હતો? પણ હવે સહન નથી થતું અને આપણું લોહી ગરમ છે ત્યાં સુધીમાં તો કંઈક કરવું હોય તો કરી શકાશે, બાકી તો વર્ષો વીતતા જશે, ઉંમર વધતી જશે અને આપણે આમને આમ જ ગુલામો તરીકે જીવતા જશું. શું કરવું તે ન સૂઝતું હોય તો ચાલો આપણે જઈએ શિવાજી મહારાજ પાસે. ત્યાં જ વળી બીજો યુવાન એને ટેકો આપતા બોલ્યો, હા, શિવાજી મહારાજ આ બધી સલ્તનતો સામે લડવા માટે યુક્તિ પ્રયુક્તિઓ લડાવવામાં જબરા અનુભવી છે. આગ્રા દરબારમાં જઈ ખુદ ઔરંગઝેબને પડકાર્યો અને ઔરંગઝેબે તેને પકડ્યા તો અજીબ યુક્તિ લડાવી, ત્યાંથી પણ તેઓ ન હસી છૂટ્યા. આજે શિવાજીએ દક્ષિણમાં ધાક જમાવી છે કે ખુદ બાદશાહ ઔરંગઝેબ શિવાજીનો મુકાબલો કરવા જતાં ડરે છે અને તેથી જ તે નવા નવા સુબેદારોને યોજી અને તેઓને મોકલે છે. ક્યારેય ઔરંગઝેબ લડવા ગયો જ નથી શિવાજી સામે. પેલા નવયુવકે ફરીથી કહ્યું, નોકરી કરવી તો એવા શૂરવીરની કરવી, બાકી આ દિલેર ખાનનું તો નામ જ ખાલી દિલેર ખાન છે, બાકી છે તો ખરેખર એ ગીદડ ખાન. અને આ વાત સાંભળી બધા ખડખડાટ હસી પડ્યા. પેલા નવયુવકે પોતાની વાત આગળ જ ચલાવી કે આપણે દેવગઢથી નાગપુરથી આવ્યા, રસ્તામાં હિન્દુ ગોળ રાજાને મોગલ સેનાએ દિલેર ખાનના સેનાપતિ પદ હેઠળ હરાવ્યા એવું કહેવાશે. પણ એ હિન્દુ રાજાને ખરેખર હરાવ્યા કોણે? આપણે તેમના ભાઈ હિન્દુઓએ જ. એ ગોળ જાતિ પણ કેવી બહાદુરીથી લડી હતી. દિલેર ખાન તો તેમની સામે લડવા તંબુની બહાર પણ નીકળ્યો ન હતો.
થોડાક સૈનિકો સોંપી અને મને કહે, બહાદુર છત્રસાલ, આજનું રણ મેદાન તમારે સર કરવાનું છે. જાઓ, તમારું પરાક્રમ બતાવો. તમારું નામ બાદશાહ ઔરંગઝેબ સુધી હું પહોંચાડીશ. બાદશાહ તમને ન્યાલ કરી નાખશે. એ નવયુવક છત્રસાલના શબ્દોમાં હાસ્ય પ્રેરે એવા કટાક્ષની પાછળ ઉગ્ર આવેશ હતો અને એટલે જ એની આવી વાત પર પણ કોઈ હસ્યું નહીં. છત્રસાલની આંખો હવે લાલ બની રહી હતી અને બોલી રહ્યો હતો, એ મોગલ શહેનશાહે મારા પિતાજીને કેવા ન્યાલ કરી નાખ્યા હતા એ મને આજે પણ બરાબર યાદ છે. મારા પિતા ચંપતરાયજીએ દારા શિકોહ વિરુદ્ધ લડવામાં ઔરંગઝેબને સાથ આપ્યો અને અંતે બદલામાં ઔરંગઝેબે એને શું આપ્યું? એમની જ હત્યા કરાવીને. પિતાજીના મૃત્યુ પછી મારી મા જાતે જ પેટમાં છરો ભોંકીને મરણ પામી અને એ વખતે તો હું ફક્ત 11 વર્ષનો હતો, પરંતુ આજ સુધી એ ઘટના મારી આંખની આગળથી ખસતી નથી. આમ બોલતા બોલતા છત્રસાલની આંખોમાં આંસુ આવી ગયા, છલકાઈ ગયા. વડીલ જેવા એક આધેડ યોદ્ધાએ છત્રસાલને બાથમાં લઈ લીધો અને આશ્વાસન આપ્યું. છત્રસાલ અને તેના સાથીઓએ તે દિવસથી જ મોગલ છાવણી છોડી દઈ શિવાજી મહારાજની ચાકરીમાં જવાનું નક્કી કરી નાખ્યું અને બધા પાછા ફર્યા. ભીમા નદીના કિનારે આ બુંદેલા જવાનોની ટુકડી તંબુ લગાવીને પડી હતી. તંબુ પાસેથી પસાર થતા એક ઘોડે સવારને રોકી અને બુંદેલા જવાનોએ પૂછ્યું, શિવાજીનો ઇલાકો ક્યાંથી શરૂ થાય છે? દક્ષિણ તરફ જવાનો રસ્તો કયો છે? હજુ કેટલી નદીઓ પાર કરવી પડે તેમ છે? ઘોડેસવારે માર્ગ બતાવ્યો અને છત્રસાલ એના મિત્રો સાથે ચાલી નીકળ્યો. શિકાર કરવાનું બહાનું કાઢી ને છત્રસાલ દિલેરખાનની છાવણીમાંથી છૂટી આ બાજુ આવવા નીકળી પડ્યો. હવે દિલેરખાનની છાવણીમાં પાછા જવું નથી એ નિશ્ચય સાથે જ તે ભીમા નદી પાર કરી કૃષ્ણા નદીના કિનારે, એટલે કે જ્યાં શિવાજી મહારાજના પ્રદેશ હતો, ત્યાં પહોંચી ગયો. અને એક દિવસ સાથીઓ સાથે તે રાયગઢ પણ પહોંચી ગયો. શિવાજી મહારાજને તેમના જાસૂસો દ્વારા ખબર પડી કે છત્રસાલ નામનો એક બુંદેલા યુવાન તેની ટુકડી સાથે દિલેર ખાનની ટુકડીમાંથી છટકી જઈ પોતાને મળવા માટે નીકળ્યો છે. છત્રસાલે સંદેશો મોકલી મહારાજની મુલાકાત માગી. મહારાજે કહ્યું, તેમની આદર સહિત અંદર લઈ આવો. છત્રસાલ તો અંદર આવ્યો. મહારાજે આસન પરથી ઊભા થઈ અને કહ્યું, આવો મહારાજા છત્રસાલ, આવો. તમને મળીને ખૂબ આનંદ થયો. અને હાથ ફેલાવી છત્રસાલને બાહુપાશમાં બાંધી દીધો.
છત્રસાલને આજે જાણે પિતાની હૂંફ પાછી મળી ગઈ. પોતાના જ કુટુંબમાં પોતાના વડીલો પાસે પોતે પહોંચી ગયો હોય એવું તે અનુભવી રહ્યો હતો. થોડી વાતો થઈ પછી મહારાજે પૂછ્યું, બોલો, કેમ આવવાનું થયું? ભીમા નદીના કિનારેથી અહીં આવતા ખાસ તકલીફ તો નથી પડી ને? તમારા પિતાની હત્યા કરાવનાર ઘાતકી ઔરંગઝેબની ચાકરીમાંથી ભાગી છૂટ્યા એ સારું જ કર્યું. હવે થોડા દિવસ અહીં જ રહો. છત્રસાલે વાતને પકડી લીધી. અહીં રહેવા જ અમે આવ્યા છીએ મહારાજ, અમને આપના લશ્કરમાં રાખી લો. મોગલોની નોકરી કરવી હવે અમને બિલકુલ નથી ગમતી. અમને તમારી નોકરીમાં રાખી લો. શિવાજીએ જરા વિચાર કરીને કહ્યું, છત્રસાલ, તમે તો રાજા છો, નોકરી કેમ માગો છો? તમે તો પ્રસિદ્ધ ક્ષત્રિય કુટુંબના રાજપુત્ર છો અને આ તો તમારું જ ઘર છે. અહીં કંઈ શીખવા જેવું, ગ્રહણ કરવા જેવું લાગે તો શીખી લો અને તેને તમારા પ્રદેશ બુંદેલખંડમાં લઈ જઈ ત્યાં પણ અમારા જેવું કંઈક ઊભું કરો. તમારા માતા પિતા પર મોગલોએ શું વિતક વિતાડ્યા હતા તેની વાત દિલ્હીમાં રામસિંહે મને કરી હતી, અને તેમ છતાં તમે મોગલ લશ્કરમાં કેમ જોડાયા એ વાતની મને હંમેશા નવાઈ લાગતી. છત્રસાલે કહ્યું, એ માટે મહારાજ મને માફ કરશો ને? પુરંદરના કિલ્લાને ઘેરવામાં દિલેર ખાનની સાથે હું પણ હતો. શિવાજીએ છત્રસાલની પીઠ પર હાથ ફેરવતા કહ્યું, એમાં શું, એવું તો બન્યા કરે. તમને ખબર છે, એકવાર બાજીપ્રભુ દેશપાંડે અને મુરારબાજી પણ મારી સામે લડતા હતા, પણ અમારી સાથે આવ્યા પછી તેમણે કેવી વફાદારીથી કેવા અદ્ભુત કાર્યો સાધ્યા. સામે પગલે ચાલીને તમે અહીં મારી પાસે આવ્યા એ તો હિન્દુ શક્તિ માટે આનંદની વાત છે. બુંદેલગઢની પ્રજા પણ મોગલ અત્યાચારથી ત્રાસેલી જ છે. એ માથું ઊંચકવા, લડવા પણ તૈયાર થઈ શકે એમ છે, પરંતુ તે કોઈ સબળ આગેવાનની રાહ જોઈ રહી છે અને તમારા જેવો બહાદુર નવયુવાન રાજપુત્ર જો તેમની આગેવાની કરી લે તો તો બુંદેલા બહાદુરો પણ મોગલોને મારી હટાવી શકે તેમ છે. અને પાછું બુંદેલગઢ તો દિલ્હીથી એકદમ નજીક જ છે. અને એમ પણ બની શકે છત્રસાલ કે બુંદેલા જવાનોના પ્રહારોને જ મોગલ સિંહાસનના ટુકડે ટુકડા કરવાનો યશ મળી જાય. બાળકો, આવી ચેતનવંતી વાતો શિવાજી મહારાજે કરી અને છત્રસાલની અંદર નવો પ્રાણ પૂરી દીધો. શિવાજીના એ શબ્દોએ છત્રસાલમાં નવી શક્તિનો સંચાર કરી દીધો.
અને થોડા દિવસ છત્રસાલ રાયગઢમાં રહ્યા. શિવાજી મહારાજે તેમના સેનાપતિઓની છત્રસાલની ઓળખાણ કરાવી, પોતાના કિલ્લાઓ બતાવ્યા અને થોડા દિવસ પછી ખાસ દરબાર ગોઠવી અને મહારાજે છત્રસાલનું અભિવાદન કર્યું અને પોતાની કમરેથી તલવાર કાઢી છત્રસાલને આપતા કહ્યું, આ મારા વિશ્વાસની નિશાની છે, જાઓ ફતેહ કરો, કોઈક વાર જરૂર પડે તો અમને સાદ કરજો, અમે તમારી પાસે આવીને ઊભા રહી જઈશું. વીરાસન લગાવી છત્રસાલે તલવારની ભેટ સ્વીકારી અને બુંદેલગઢ તરફ ચાલી નીકળ્યા. બુંદેલગઢમાં એક નવી શક્તિ, નવી જાગૃતિ ઊભી કરી. શિવાજીએ દિલ્હીના હૃદય નજીક જ હંમેશને માટે ખટકે એવા ભાલાની જાણે અણી ગોઠવી દીધી હતી. જોયું ને બાળકો, શિવાજીની બધી જ ચાલો કંઈક ને કંઈક નવું ઊભું કરતી હતી ને નવું મેળવતી હતી. તો તમને પણ આજે બુંદેલગઢની સવારી કરાવી દીધી, બરાબર ને? તો ચાલો આવજો.